કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની પ્રેરણાદાયી ઉપસ્થિતિમાં ભૂમસ ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનું ભવ્ય આયોજન. ઓગણત્રીસ વિદ્યાર્થીઓને મળ્યો શિક્ષણની નવી શરૂઆતનો અવસર. મહુધા તાલુકાની ભૂમસ પ્રાથમિક શાળા ખાતે કલેકટર શ્રી અમિત પ્રકાશ યાદવની મુખ્ય ઉપસ્થિતિમાં કન્યા કેળવણી શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આંગણવાડી, બાલવાટિકા, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકના કુલ ઓગણત્રીસ વિદ્યાર્થીઓને શાળા પ્રવેશ આપી તેમની શૈક્ષણિક કારકિર્દીની નવી શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમના પ્રારંભે કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવે નાના બાળકોને વધામણા કીટ આપી શાળા પ્રત્યે રુચિ કેળવાય તે માટે પ્રોત્સાહિત કર્યા હતા. આંગણવાડી, બાળવાટિકાના નાના ભૂલકાઓના કલરવથી સમગ્ર વાતાવરણ પ્રફુલ્લિત બન્યું હતું. કલેક્ટરશ્રીએ આ પ્રસંગે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમના ઉદ્દેશ્ય અંગે મહત્વપૂર્ણ માહિતી આપી. તેમણે સ્પષ્ટ કર્યું હતું કે અગાઉ આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય ડ્રોપ આઉટ રેશિયો નિયંત્રણમાં લાવવાનો હતો, પરંતુ હવે વિદ્યાર્થીઓમાં ઇનોવેટિવ એજ્યુકેશનનો અભિગમ કેળવવાની દિશામાં કામ કરવાનું છે. કલેક્ટરશ્રીએ આ અવસરે શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓને અલગ અલગ પ્રેરક સૂચનો આપ્યા હતા. શિક્ષકોને સંબોધતા તેમણે વિદ્યાર્થીઓમાં ભણવા માટેની ધગશની જ્યોત પ્રગટાવવાનું કામ કરવાની ખાસ અપીલ કરી હતી અને લેખનના સ્તરને સુદૃઢ બનાવવા માટે જરૂરી પ્રયાસો કરવા શિક્ષકોને જણાવ્યું હતું. વિદ્યાર્થીઓને અભ્યાસક્રમ સિવાય દેશ દુનિયામાં ચાલતી ઘટનાઓથી માહિતગાર રહેવાની સલાહ આપતા કલેક્ટરશ્રીએ તેમને નિયમિત સમાચાર પત્ર વાંચવાનો ખાસ અનુરોધ કર્યો હતો. વાલીઓને પોતાના બાળકોના અભ્યાસની નિયમિત દેખરેખ અને મૂલ્યાંકન કરવાનું સૂચન આપ્યું હતું. કલેક્ટરશ્રીએ વિદ્યાર્થી, વાલીઓ, શિક્ષકોના સંયુક્ત પ્રયાસો દ્વારા આવનારા સમયમાં ભૂમસ ગામમાંથી કોઈ વિદ્યાર્થી વૈજ્ઞાનિક બની આગળ આવે એવી અભિલાષા વ્યક્ત કરી હતી. કાર્યક્રમ દરમિયાન શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સ્વાસ્થ્ય, કન્યા કેળવણી, પર્યાવરણ સંવર્ધન, સામાજિક ઉત્કર્ષ અને વિજ્ઞાન અને ટેકનોલોજી જેવા મહત્વપૂર્ણ વિષયો પર વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું હતું. કલેક્ટરશ્રી આ બધા વક્તવ્યને બિરદાવ્યા અને વિદ્યાર્થીઓના આત્મવિશ્વાસમાં વધારો કર્યો. અભ્યાસ ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારા વિદ્યાર્થીઓને ભેટ આપી પ્રોત્સાહન આપવામાં આવ્યું. તેમજ શાળા પરિવારના વિવિધ પ્રકારની સહાય આપનાર દાતાઓને સન્માનપત્ર આપી તેમની સેવા ભાવનાને બિરદાવવામાં આવી હતી. કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ કરી પ્રકૃતિ સંવર્ધનનો સંદેશ આપવામાં આવ્યો. આ પ્રવૃત્તિ દ્વારા વિદ્યાર્થીઓમાં પર્યાવરણ પ્રત્યે જવાબદારી ભાવના કેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. કલેક્ટરશ્રી આ પ્રસંગે સ્કૂલ મેનેજમેન્ટ કમિટીના સભ્યો સાથે વિશેષ બેઠક યોજી હતી. આ બેઠકમાં શાળા પરિસરની વ્યવસ્થાઓ અને વિદ્યાર્થીઓના અભ્યાસ માટે સતત જાગૃત રહેવા માટેના માર્ગદર્શક સૂચનો આપ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં મહુધા મામલતદાર શ્રી, ટીપીઓ, ગ્રામ સરપંચ, સ્કૂલ મેનેજમેન્ટ કમિટીના સભ્યો, શાળા આચાર્ય, શિક્ષકો, વિદ્યાર્થીઓ, વાલીઓ, મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
સરકાર મફતમાં બધું સારી ક્વોલિટીનો શિક્ષણ માટે સાધનો તૈયાર કર્યા છે. હું આ નથી કહેતા કે બધા શિક્ષણ તમે આપો છો, એ તો તમે જાણતા હશો, પણ સરકારે બધા સાધન તૈયાર કર્યા છે. આજના જમાનામાં થોડા વાલી જાગૃત થઈ જાય, થોડું, બહુ વધારે નહીં. હું આ નહીં કહેતા કે તમે બે કલાક એને લેસન કરાવો, પણ એટલીસ્ટ એનાથી આ પૂછો કે આજે કયા ધોરણમાં શિક્ષકો તમે કયા સબ્જેક્ટ પઢાયા, એટલું જ પૂછો. પંદર વીસ મિનિટનું કામ છે. તો પણ એટલા બધા સાધનો છે કે ગરીબ અને અમીરનો છોકરો, ગર્ભ શ્રીમંત અને મજૂરનો છોકરો, હવે બધા એક સરખું શિક્ષણ લઈ શકે.
એના વાત હું કેમ કરું કે હવે જમાના બદલાયા છે, ફૌજો લડવા નહીં જાય, હવે સાયન્સની લડાઈ છે. તો ભૂમસ ગામમાં પણ બે પાંચ સારા સાયન્ટિસ્ટ છોકરાઓ તૈયાર થાય તમારામાંથી, તો એની લડાઈ અમારે શિક્ષકોને આ લેવી પડશે. આપણે ટેકનોલોજીમાં પાછળ રહી જઈશું તો કોઈ દેશ આવીને અમારું નુકસાન કરીને જતા રહેશે. આપણા દેશના જે રોકાણ છે બધું આ કન્ટ્રીઝમાં જતા રહેશે. તો એના માટે અમારી આવનારી પેઢીને આજથી તૈયાર કરવી પડશે.